ચોવીસ કલાક પહેલા જે લુખ્ખા તત્વો પોતાને કાયદાની ઉપર સમજતા હતા, એ લુખ્ખા તત્વોને, એ દાદાઓની દાદાગીરીને એક જ દિવસમાં પોલીસે ઉતારી પાડી છે અને બતાવી દીધો છે પોલીસની લાઠીનો દમ.
બે હાથ જોડી માથું નીચું રાખી બકરીની જેમ ઊભા રહેલા આ ચારેયના ચહેરા જરા ધ્યાનથી જોઈ લો. અત્યારે જે બિલાડીની માફક પોલીસ સામે ઊભા છે, આ એ જ કહેવાતા દાદા છે જેમણે પોલીસને ભગાવી હતી. જે ખાખીનું નામ સાંભળી લોકોના પરસેવા છૂટી જાય એ ખાખી પહેરનારા સિંઘમ ખાલી કહેવા પૂરતા જ છે એવું માનનારા અમદાવાદના રખિયાલ અને બાપુનગરના લુખ્ખાઓને પોલીસની લાઠીમાં કેટલો દમ છે એ પોલીસે આજે બરાબર સમજાવી દીધું. રખિયાલ બાપુનગરમાં આતંક મચાવનારા સકંજામાં, દાદાગીરી કરનારા દાદાઓની ઉતરી હેકડી, કાયદો તોડનારા ટપોરીઓની ટાંટિયાતોડ સર્વિસ, ખેરખાં સમજનારાઓ પર ખાખી ભારે, સિંઘમ સામે પડનારાઓની શાન ઠેકાણે. અમદાવાદના રખિયાલ તેમજ બાપુનગર વિસ્તારમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. આરોપીઓ જાહેરમાં પોલીસને ધાક ધમકી આપી હતી. એ પછી પોલીસની કામગીરી તો ઠીક, પણ આબરૂના ધજાગરા ઉડ્યા હતા. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં એક બાદ એક એમ ચાર આરોપી ઝડપી લીધા. પોતાને કાયદાથી પર સમજનારા ચારે આરોપીની પોલીસ સ્ટેશનમાં બરાબરની મહેમાન ગતિ થઈ. કાયદો અને પોલીસ શું છે એ બરાબર સમજાવ્યા બાદ રખિયાલ વિસ્તારમાં જ્યાં ટપોરીઓએ આતંક મચાવ્યો હતો ત્યાં સરઘસ કઢાયું. આ દરમિયાન આરોપીઓની ચાલ જોઈ એટલો અંદાજ લગાવી શકાય કે પોલીસની લાઠીમાં કેટલો દમ છે.
અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને ચારો આરોપીઓને સાથે રાખી અત્યારે જે બનાવ હતો એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે સાથે રાખીને. અને આ કામે હજી બીજા બે આરોપી સરવર કડવો અને અન્ની રાજપૂત, આ બેને પકડવાના બાકી છે. એ માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ટૂંક સમયમાં જ આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવશે.
પોલીસ પર રોફ જમાવનારાઓ હવે ખોફમાં.
ચોવીસ કલાકમાં ચાર લુખ્ખાઓને કાયદાનું ભાન કરાવ્યું. અઢાર તારીખની રાત્રે રખિયાલ વિસ્તારમાં ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ તલવાર અને અન્ય હથિયાર હાથમાં રાખી ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયારથી આતંક મચાવ્યો હતો. સરવર ઉર્ફે કડવા, ફઝલ, અન્ની રાજપૂત, અલ્તાફ ઉર્ફે જુમ્મન, મહેફૂઝ અને સમીર ઉર્ફે ચિકનો નામના આરોપીઓએ મચાવેલો આતંક મોબાઈલ કેમેરામાં કેદ થયો. હવે જરા દ્રશ્યોને જુઓ. એક દ્રશ્યો અસામાજિક તત્વોએ મચાવેલા આતંકના છે, બીજા દ્રશ્યો પોલીસે ધરપકડ કર્યા બાદના છે. ચારે આરોપી પોલીસના સકંજામાં આવ્યા બાદ બિલાડી બની ગયા છે. જે પોલીસ સામે રોફ જમાવતા હતા એ ખોફમાં લંગડાતા પગે ચાલી રહ્યા છે.
એ આ જે કામના છ આરોપી છે, એ છ છ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. દરેક આરોપીઓએ અગાઉ જુદા જુદા ગુના શરીર સંબંધી આચરેલા છે. એમના વિરુદ્ધ અટકાયતી પગલાં, પાસા, તડીપારની કાર્યવાહી પણ પોલીસ દ્વારા અવારનવાર કરવામાં આવેલ છે. સ્થાનિકોને એ અપીલ કરવા માગું છું કે આવો કોઈપણ પ્રકારનો નાનો ઇન્સિડન્ટ બને તો સામે આવીને એમના વિરુદ્ધમાં ફરિયાદ આપે, કારણ ઘણી વખત એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં માણસો સહન કરતા હોય છે અને ફરિયાદ આપતા નથી. આવો ઇન્સિડન્ટ બનતો હોય છે. એના કારણે આવા જે આરોપીઓ છે એમને મોકળું મેદાન મળતું હોય છે અને એ આજ રસ્તા પર આગળ વધતા હોય છે. એ બધી જ તમામ મુદ્દાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને તેમના જોડેથી જે કંઈ હથિયારો, તલવારને એમની જોડે હતા એ અમે કબજે કરીશું.
આ બંને દ્રશ્યો પરથી એક વાત સ્પષ્ટ છે કે ગમે તેવો ગુનેગાર કેમ ન હોય, પોલીસની લાઠી સામે કોઈનો દમ નથી ચાલતો. એની સાથે એ વાત પણ એ સાચી છે કે જો પોલીસ ધારે તો, કારણ કે આ એ લુખ્ખા તત્વો છે જેમની ગમે તેટલી સર્વિસ કરાય, જેલમાંથી છૂટ્યા બાદ પણ ફરી તે એ જ રસ્તો અપનાવે છે. કાયદાની એસી તેસી કરતા હોય છે. ત્યારે આવું કરતા પહેલા કોઈ પણ અપરાધી સો વાર વિચાર કરે, એ દિશામાં પોલીસ કાર્યવાહી કરે એ જરૂરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.